બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વ સાંભળી રહ્યા છો વૈરાટ પર્વમાં આજે શ્રવણ કરશો અઢારમું કડવું. સત્તરમાં કડવામાં સાંભળ્યું કે કૈયાનું ભૂત જોઈને બધે તોફાન મચ્યું. રાજ્યસભામાં વાત ગઈ, કિંક ઋષિને ખબર પડી એટલે ધર્મરાજને વૈરાટ રાજા બે નગરની બહાર જોવા નીકળ્યા અને ઓટલે જોવા ચડ્યા. ત્યાં સુધી સાંભળ્યું તું, હવે આગળ શ્રવણ કરો અઢારમું કડવું. વૈષમપાય એણી પેર બોલ્યા, સુણ જન્મે જયરાય, વિસ્તારી તુજને સંભળાવું વૈરાટ પર્વનો મહિમાય. નિશાળમાં પેઠા રાજા ઋષિને વ્યાકુળ થયું છે મન. દોહરો દેખીને વાંચવા લાગ્યો જય વૈરાટ રાજન. પરનારી શું રંગે રમતા ખેલ કરતા હાર્યો, રાજાનો સાળો કૈયો જીતે મેં માર્યો મેં માર્યો. ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળો જન્મેજય રાજા, આ વૈરાટ પર્વનો મહિમા સમજાવું છું, સંભળાવું છું. નિશાળમાં પેઠા છે રાજા અને ઋષિ, મન વ્યાકુળ થયું છે. દોહરો લખેલો દેખીને વાંચવા લાગ્યો વૈરાટ રાજા કે પરનારીથી રંગે રમતા ખેલ કરતા હાર્યો, રાજાનો સાળો કૈયોજી મેં માર્યો મેં માર્યો. ધર્મે જાણ્યું ભીમની યુક્તિ, બોલ્યા મુખથી વચન. ધર્મે જાણ્યું ભીમની યુક્તિને બોલ્યા મુખથી એમ, શું રાય તમે કૈયાને માર્યો એવું બોલો છો કે? વૈરાટ કહે લખ્યું છે ફોકો કે એમાં સી મારી કસૂર. પછી લબડતું ડોકું જોયું વિચાર ઉપજ્યો ઉર. ધર્મ કહે ઓરે રાજા ભૂત પ્રેત નહીં આતો, પૂર્ણ મારા વિચાર વડે કૈયો જી દેખાતો.
બોલાવો સેવક મુખ ધોવડાવો ને એટલે ઓળખાય. વૈરાટ રાયે અનુચર તેડીને મુખ ધોવડાવ્યું ત્યાં. વસ્ત્ર વડે લુછાવી નાખ્યું ને ઓળખ્યો પ્રધાન. એટલે આવ્યા નવાણું કૈયાને ઘણું મચ્યું તોફાન. ધર્મરાજાએ જાણ્યું છે કે આ ભીમની યુક્તિ છે, એટલે બોલ્યા છે ધર્મરાય, શું રાજા તમે કૈયાને માર્યો? એવું કેમ બોલો છો? વૈરાટ રાજા કહે છે કોકે લખ્યું છે એમાં મારી શું કસૂર? પછી લબડતું ડોકું જોઈ અને મનમાં વિચાર ઉપજ્યો. ધર્મરાજા કહે છે કે રાજા, ભૂત પ્રેત નથી, આ તો મારા પૂર્ણ વિચાર વડે આ તો કૈયોજી જ દેખાય છે. સેવકોને બોલાવવાનું મુખ ધોવડાવો એટલે ઓળખાશે. એટલે તરત જ વૈરાટ રાજાએ અનુચર દાસ તેડી અને એનું મુખ ધોવડાવ્યું, વસ્ત્રથી લૂછાવ્યો અને પ્રધાનને ઓળખ્યો. એટલે નવ્વાણું કૈયા એના ભાઈઓ આવ્યા અને ઘણું તોફાન મચાવ્યું. એવે સુદક્ષિણાએ વાત જાણીને ઓસુ ચાલ્યા ને રડતી રાણી આવી નિશાળે ને કૈયાજીની બહેન. સર્વે મુખ જોઈ ઓળખી લીધો કૈયા કીચક એહ. ક્યાં ગયા રે વ્યંઢળ મહેતા પૂછતા ટળે સંદેહ. સુદક્ષિણાને વાતની ખબર પડી, એના આંખોમાંથી આંસુ આવ્યા અને રડતી રડતી રાણી નિશાળે આવી. કૈયાજીની બહેન બધાએ મુખ જોઈને ઓળખી લીધો કૈયો કીચક જ છે. ક્યાં ગયા વેંઢળ મહેતા? એમને પૂછવાથી ખબર પડે. સેવકોએ સામી સેવકે સામી કોટડીમાંથી મહેતાને ઉઠાડી આણ્યા.
આંખો ચોળતા અર્જુન આવ્યા ને જાણે અતિ અજાણ્યા. વૈરાટ રાજા પૂછવા લાગ્યો અર્જુનજીને એમ, તમે તમારી નિશાળ મૂકીને કોટડામાં પડ્યા કેમ? અર્જુન કહે મને શું પૂછો ને હું રાખું વાત છાની, પણ આ નિશાળના છોકરાની પ્રથમ લો જુબાની. સેવકોએ સામી કોટડીમાંથી મહેતા અર્જુનને ઉઠાડીને બોલાવ્યા છે. વ્યંઢળ મહેતા અર્જુનજી આંખો ચોળતા ચોળતા આવ્યા, જાણે અતિ અજાણ્યા હોય. વૈરાટ રાજા એમને પૂછવા લાગ્યો કે તમે તમારી નિશાળ મૂકીને કોટડામાં કેમ પડ્યા છો, ત્યાં કેમ સૂતા હતા? રાજા વૈરાટે વ્યંઢળ મહેતાને પૂછ્યું છે. અર્જુનજી કહે છે કે મને શું કામ પૂછો છો? કદાચ હું તો વાત છાની રાખું, પણ આ નિશાળના છોકરાની પ્રથમ જુબાની લો. એટલે છોકરા બોલી ઉઠ્યા, નહીં કરીએ વાત જૂઠી, કાલે તમારા કૈયાજીએ સૌને આપવી તી છૂટી. કાલે તમારા કૈયાજીએ સૌને આપી હતી છૂટી. આવી અમારા મહેતાજીને કહ્યું બીજે કરજો વિશ્રામ, આજનો દિવસ ને આજની રાત્રિ નિશાળમાં મારે કામ. છોકરા કહે છે કે અમે જૂઠું નહીં બોલીએ રાજન, કાલે તમારા કૈયાજીએ બધાને છૂટી આપી હતી. અમારા મહેતાજીને આવીને કહ્યું હતું કે તમે બીજે જઈને વિશ્રામ કરો, આજનો દિવસ અને આજની રાત્રિ નિશાળમાં મારે કામ છે. એમ કહીને મહેતાજીને કાઢ્યા કોટડામાં, અમને સૌને ઘેર કાઢ્યા ને એટલે બની આ બિનાય. એવો કહીને મહેતાજીને કોટડામાં કાઢ્યા હતા અને અમને બધાને ઘરે કાઢ્યા હતા. છોકરા એવી જબાની આપી. પછી અર્જુનજી એમ બોલ્યા, સાંભળી લો ભૂપતિ, કોટડામાં રહ્યા પછી શું થયું તે કોઈ હું જાણતો નથી. એટલે બોલી રાણી સુદક્ષિણા, હું સમજી છું તમામ. રૂપાળી શ્રેરંદ્રી મારા ઘરમાં તેણે કર્યું આ કામ.
એટલે દોડ્યા નવ્વાણું કૈયાને રાણીના મહેલમાં આવ્યા. દ્રૌપદીનો ચોટલો ઝાલીને ખેંચી બહાર એ લાવ્યા. અર્જુનજી કહે છે કે રાજન સાંભળો, કોટડામાં રહ્યા પછી શું થયું તે હું કંઈ જાણતો નથી. એટલે સુદક્ષિણા રાણી બોલી છે કે હું બધું જાણું છું. રૂપાળી શ્રેરંદ્રી મારા ઘરમાં જેણે છે તેણે આ કામ કર્યું છે. એટલે એવું સાંભળતા જ નવ્વાણું કૈયા દોડ્યા, રાણીના મહેલમાં આવ્યા અને દ્રૌપદીનો ચોટલો પકડી ચોટલો ઝાલીને ખેંચીને બહાર લાવ્યા. બહુ માર મારે દયા ન ધારે, નગર તણા લોક ભાળે. મારતા મારતા ઘસરડીને લઈ આવ્યા છે નિશાળે. ધર્મે જોયું ત્રાસ પડ્યો ને મુખથી બોલ્યા એમ, કૈયો મુવાનું નિશ્ચય કર્યા વણ એને મારો તમે કેમ? એકવાર મળદું બાર કાઢીને કરી જુઓ તમે તપાસ, તે વિના તેને મારો છો તે મને પડે છે ત્રાસ. એટલે સર્વે મારતી મૂકીને વૈરાટ બોલ્યો વચન, મુર્દું કાઢવા પાટડો રે ઉચકોને મળીને સૌજન. બહુ માર મારે છે, દ્રૌપદીની દયા નથી ધારતા. નગરતના લોકો ભાળે છે, મારતા મારતા ઘસડીને નિશાળે લઈને આવ્યા છે. ધર્મરાજાએ જોયું ત્યારે ત્રાસ થયો છે. મોઢાથી બોલ્યા છે કે કયો મુવાનું કયો મર્યાનું નિશ્ચય કર્યા વગર તમે એને કેમ મારો છો? એકવાર મળદું બહાર કાઢીને તપાસ કરી જુઓ, તે વિના તમે એને મારો છો તો મને ત્રાસ પડે છે. એટલે બધાએ કૈયાઓ એને મારતી મૂકીને વૈરાટ રાજા બોલ્યો છે કે મળદું કાઢવા પાટડો ઊંચો કરો. મળીને બધાએ એટલે અનેક યોદ્ધા વળગ્યા પાટડે નિશાળની માય, પણ પાષાણના વજન વાળો જરા ઊંચો ના થાય. એટલે બોલ્યો વૈરાટ રાજા, ચાર અનુચર જાઓ, રસોડેથી વીર વાલવાને જઈને બોલાવી આવ્યો.
વૈરાટ રાજાએ કહ્યું છે એટલે અનેક યોદ્ધાઓ વળગ્યા છે. પેલા ઘોડિયામાં નીચેથી કૈયાને નીકાળવા પાટડે નિશાળમાં જાય છે, પણ પાષાણના વજનવાળો એ પાટડો જરાય ઊંચો થતો નથી. પથ્થરનો પાટલો મૂકેલો છે. એટલે વૈરાટ રાજા બોલ્યો છે કે ચાર જણ જાઓ, ચાર સેવકો જઈને રસોડેથી વીર વાલવાને બોલાવીને આવો. એટલે ચાર સેવકો અનુચરો રસોડે ગયા અને વાલવાજી ચાલો નિશાળે. એટલે અનુચર ગયા રસોડે ને વાલવા ચાલો નિશાળે. મોટા કૈયાજી મરણ પામ્યા ને માટે તેડ્યા છે ભૂપાળે. સાંભળી ભીમસેન બહાર આવ્યો ને બોલ્યો બતાવીને તાપ, કૈયાને કોણ મુઓ કહે છે ને મરે તમારો બાપ. એમ કહીને ડોળા કાઢ્યા ને નાઠા અનુચર ચાર. નિશાળે આવીને એમ કહ્યું કે માન્યું ન વાલવે લગાર. એ કહે છે મરે બાપ તમારો ને કૈયાને શું થાય? રાણી કહે કોઈ ન માને સાચું, હું તેડવા જાઉં ત્યાંય. ચાર સેવકો રસોડે ગયા કે વાલવા નિશાળે ચાલો, મોટા કૈયાજી મરણ પામ્યા માટે તમને રાજાએ તેડાવ્યા છે. એવું સાંભળીને ભીમસેન બહાર આવ્યો અને બોલાવ્યો છે, બોલ્યો છે ડોળા કાઢી કે કૈયાને કોણ મુવો કહે છે, મર્યો તમારો બાપ મર્યો. એમ કહીને ડોળા કાઢ્યા. અનુચરો નાઠા છે. નિશાળે આવીને એમ કહ્યું કે વાલવે માન્યું નથી, એ કહે છે કે મરે ને બાપ તમારો, કૈયોજી મર્યા એવું કોણ કહે છે? રાણી કહે છે કોઈ માને કે ન માને, હું તેડવા જાઉં ત્યાં. એમ કહીને રાણી ચાલી સાથે સેવક લોક. રસોડે આવી સુદક્ષિણાએ કારમી મૂકી પોક. ઓ વાલવા ભાઈ બહારે આવો ને દાજે અંતઃકરણ, બોંધવ મારો મોટો કૈયો પામ્યો રૂપાળીથી મરણ. એવું ભીમે સાંભળ્યું ને મુખ દર્શાવ્યો શોક. મિથ્યા માથા કૂટતો કૂટતો નીકળ્યો કૈયાની મૂકીને પોક. એમ કહીને રાણી ચાલી છે, સાથે સેવકો લીધા છે. રસોડે આવીને સુદક્ષિણાએ રોવા માંડી છે, કારમી પોક મૂકી. ઓ વાલવા ભાઈ બહાર આવો, મારો અંતઃકરણ દાઝે છે, મારો મોટો ભાઈ બાંધવો કૈયો મરણ પામ્યો આ રૂપાળી શરંદ્રીથી. એવું સાંભળીને ભીમે મોઢાથી શોક દર્શાવ્યો અને ખાલી ખાલી માથા કૂટતો કૂટતો બહાર નીકળ્યો અને કૈયાના નામની ભીમે પોક મૂકી.
ઓરે મારા મિત્ર કૈયાજી, ક્યાં થયો કાળો કેર? તારી પાછળ પિંડ પાડું ને ઘોળીને પીયું ઝેર. એમ કહીને પડતું નોખ્યું, જુએ સેવકોનો સાથ. છાતી માથું કૂટવા લાગ્યો ને રાણીએ ઝાલ્યા. ઓ વાલવા ભાઈ, આમ ન કરતા ને નિશાળે તમે ચાલો. ભીમ કહે કે એના જેવો બીજો ન હતો મને વાલો. ઓ મારા મિત્ર કૈયાજી, ક્યાં આવો કાળો કેર થયો ને તારી પાછળ હું પિંડ પાડું, હું ઝેર ગોળીને પી જાઉં, એમ કહીને ભીમે પડતું નાખ્યું. બધા સેવકો જુએ છે, છાતીને માથું કૂટે છે ભીમ. રાણીએ હાથ ઝાલ્યા છે કે ઓ વાલવા ભાઈ, આમ ન કરતા, તમે નિશાળે ચાલો. ભીમ કહે છે કે એના જેવો બીજો કોઈ મને વાલો જ નથી. સુદક્ષિણા એને ભાઈ ભાઈ કઈ ફોસલાવીને લાવી લાવ્યા. વાલવો સેવકને સુદક્ષિણા નિશાળે ચાલી આવ્યા. એટલે વૈરાટ નવાણું કૈયા રડવા લાગ્યા અપાર. તે જોઈને ભીમને સુર ભરાયું ને પ્રોઢ કરે છે પોકાર. પૃથ્વી ઉપર પસાડ નાખે ને પાડે કારમી ચીસ. મનમાં હસે ચરણ ઘસે ને પાડે છે ચીસા ચીસ. સુદક્ષિણાને ચાર ભાઈ વાલવાને ફોસલાવીને લાવ્યા. વાલવોને સેવકને સુદક્ષિણા નિશાળે આવ્યા એટલે વૈરાટ રાજાને નવાણું કૈયા રડવા લાગ્યા. એ જોઈને ભીમને સૂર ભરાયો. ભીમે જોર જોરથી રોવા માંડ્યો છે, પોકાર કરે છે, પૃથ્વી ઉપર પસડાય છે અને કારમી ચીસો નાખે છે, મનમાં હસે છે, ચરણ ઘસે છે, ચીસા ચીસ પાડે છે. અરે રે મારો મિત્ર મુઓ, મારે જીવીને શું કરવું? લાવો રે કોઈ કટારી, મારે પેટ મારીને મરવું. વૈરાટ રાજાને નવ્વાણું કૈયા વાલવાજીને વારે બહુ સમજાવે, શાંતિ આપે ને તેમ રડે છે વધારે.
જેના તેના એ હાથ ઝાલે ને થઈ રહી હુકાહુક, આંસુ ન આવે ને ઓકો વળીને ઓખો એ ચોપડે થૂંક. ધર્મરાજા જોઈ રહ્યા છે ને કુટવાસો પડ્યો મંડી, મન જાણ્યો ચોર સાવકાર થયો ભીમડા પાખંડી. ધાંધલ જોઈ ધર્મ રાજા બોલ્યા છે તેણી વાર, ધાંધલ જોઈને ધર્મ રાજા બોલ્યા છે તેણી વાર, ઓ વાલવા હવે રડવું મૂકીને મળદું કાઢો બહાર. એમ કહીને હાથ દબાવ્યો ને મૂકી દે તારા ચરિત્ર. ભીમે કહ્યું કે ઓ કિંક ઋષિ, ખરો ગયો મુજ મિત્ર. અરે રે મારો સાચો સ્નેહી ખબર લેતો પરભાતે, ઓ ચિંતું એને શું થયું ને મળ્યો મને મધરાતે. ધર્મ કહે મળ્યો હશે ભાઈ નહીં વેણ તારું કાચું. ભીમ કહે મીઠાઈ ખવડાવી મહારાજ માનજો સાચું. એક એક નામે હાથ ઝાલ્યા તાને પડી તી ગમ્મત ઝાઝી. ધર્મે કહ્યું કાનમાં ભાઈ તારી દગલબાજી.
જેના તેના હાથ પકડીને હુકા હુક થઈ રહી છે, આંસુ ના આવે પણ વોકો વળીને ઓખોય થૂક ચોપડી અને ભીમ જોર જોરથી રડે છે. ધર્મરાજા જોઈ રહ્યા છે, કુટવા સો પડ્યો છે. મન જાણ્યો કે ચોરથી સાહુકાર થયો. ભીમડા પાખંડી. ધર્મરાજા કહે છે કે શા માટે છાતી કૂટવા પડ્યો છે? ધાંધલ જોઈને ધર્મરાજા બોલ્યા છે કે વાલવા હવે રડવાનું મૂકી અને મળદું બહાર કાઢો. એમ કહીને હાથ દબાવ્યો કે તારા ચરિત્ર મૂકી દે. ભીમે કહ્યું કે ઓ કિંગ ઋષિ, મારો ખરો મિત્ર ગયો, મારો સાચો સ્નેહી હતો, એ મારી પ્રભાતે ખબર લેતો, એ અચિંતાનું એને શું થયું? મને એ રાત્રે મળ્યો તો ધર્મરાજ કહે મળ્યો હશે ભાઈ, તારું વેણ કાચું નથી. ભીમ કહે છે કે ના ના, મને મીઠાઈ ખવડાવી મહારાજ, સાચું માનજો. એક એકના અમે હાથ પકડ્યા હતા, ખૂબ ગમત કરી હતી. ધર્મરાજાએ કાનમાં કહ્યું કે ભાઈ તારી દગાબાજી છે, ઉઠ હવે તું કાઢ મળદું ને ભીમ બોલ્યો છે વચન, હાથો હાથનું કામ છે ભાઈ, ચાલો સર્વે જન. એમ કહીને નિશાળ મારે ચાલ્યો ને ઝાઝા સેવક સાથ, પાટડો ઊંચો કરવા સૌએ દીધા પાટડે હાથ. સેવક સઘળા બળ કરે છે ને મુખથી કરે છે પકોર. સેવક સઘળા બળ કરે છે ને મુખથી કરે બકોર. એટલે ભીમે હાથ દઈને જરાક કીધું છે જોર. તવ તે પાટલો ઊંચો થયો ને મળદું કાઢ્યું છે બહાર. ઓળખ્યા ભૂષણ કૈયાના ને પૂર્ણ થયો છે પુકાર. નવ્વાણું કૈયા નિશાળમાંથી ને પૂર્ણ કોપે ચડ્યા. દ્રૌપદી જ્યાં બેઠી ત્યાં જઈને મારવા તૂટી પડ્યા. ઉઠ હવે તું મળદું કાઢ. ભીમ બોલ્યો છે કે હાથો હાથનું કામ છે, માટે સર્વજન ચાલો ભાઈ. એમ કહીને નિશાળમાં ચાલ્યો. ખૂબ સેવકો સાથે લીધા છે અને પાટડો ઊંચો કરવા બધાએ પાટડે હાથ દીધા. બધા સેવકો બળ કરે છે, મુખથી સોર બકોર કરે છે. એટલે ભીમે હાથ દઈને જરાક જોર કર્યું ત્યારે તે પાટલો ઊંચો થયો, મળદું બહાર કાઢ્યું, આભૂષણ ઓળખ્યા કે આ તો કૈયો જ છે. એટલે ફરીથી રડારડ થઈ ગઈ, પોકાર થઈ ગઈ. નવ્વાણું કૈયા નિશાળમાંથી પૂર્ણ કોપ કરી અને દ્રૌપદી જ્યાં બેઠી હતી ત્યાં જઈને મારવા તૂટી પડ્યા.
ભીમ કહે કેમ અને મારો છો ને સોમન સુબો ધાર્યો? સુદક્ષિણા કહે વાલવા વીરાયણે કૈયાને માર્યો. ભીમ કહે નિશ્ચય કરવા દો ને તે પછી ઘાટ ઘડીએ, સાચું જાણ્યા વગર મારીએ તો રોમ રોમ નરકમાં પડીએ. ભીમ કહે છે કે એને કેમ મારો છો? સુદક્ષિણા કહે છે કે વાલવા વીરા એણે જ કૈયાને માર્યો છે. તારી ભીમ કહે છે કે પેલા નિર્ણય કરવા દો, નિશ્ચય કરવા દો, તે પછી ઘાટ ઘડીએ. સાચું જાણ્યા વગર ન મારીએ, અને સાચું જાણ્યા વગર જો મારીએ તો રામ રામ નરકમાં પડી જવાય. એમ કહીને ભીમ બોલ્યો વિદ્યામાં નહીં રહે કાચું, વૈરાટને કિંકના સાંભળતા કહેજે સાચે સાચું. આ કૈયાને કોણે માર્યો ને દ્રૌપદી વદી વચન, સાંભળજો સત્ય સત્ય કહું છું ઓ વૈરાટ રાજન. એમ કહીને ભીમ બોલ્યો છે કે એને વિદ્યામાં કાચું નહીં રે. વૈરાટ રાજાના કિંકના સાંભળતા તું સાચે સાચું કહે છે, આ કૈયાને કોણે માર્યો છે? ત્યારે દ્રૌપદી બોલી છે કે સાંભળજો, હું સત્ય કહું છું વૈરાટ રાજા. કૈયોજી મુજ કેડે પડ્યો તો ને રોકી હતી એક રાત, મારા માથે ગાંધર્વો છે તે તેમણે જાણી વાત. જ્યારે તમ ઘેરે આવી રહેવાને ત્યારે કઈ હતી પેર, તે મારા કોઈ એક ગાંધર્વે કૈયાને મારેલો ઠેર. રાજન, એક દિવસ કૈયાજીએ મને રોકી હતી અને ગાંધર્વો છે તે તેમને વાત જાણી હતી. જ્યારે તમારા ઘરે રહેવા આવી ત્યારે પણ હું તમને કહ્યું હતું તે માયેલા કોઈ એક ગાંધર્વે કૈયાને મારેલો છે. હું અબળા શું નરને મારું ને એવી શું હિંમત ઝાલું, માર્યો માનો તોય પાટડા વિશે શી રીતે હું ઘાલું. ભીમ કહે આ સાચું કહે છે સત્ય અનુમાન થાશે, ગાંધર્વ એનો મારા જેવો એણે માર્યો હશે. કિંક ઋષિ કહે ઓ વાલવાજી સાચું છે તારું વેણ, તે બધી વાત મૂકી દઈને મળદાને દો દહેણ.
હું અબળા જાતિ શું નરને મારી શકું એવી મારામાં શું હિંમત છે? અને ચલો મેં મારી લ્યો માર્યો છે એમ માની લ્યો તોય પાટલાની નીચે હું એને શી રીતે ઘાલું? ભીમ કહે છે કે આ સાચું કહે છે, સત્ય અનુમાન છે. ગાંધર્વ એના જેવો, એવો ગાંધર્વ મારા જેવો જ હશે, એણે જ માર્યો હશે તો જ પાટલાની નીચે ઘુસાડી શકે. કિંક ઋષિ કહે છે કે વાલવાજી, તમારું વચન સાચું છે. એ બધી વાત હવે અળગી મૂકી અને આ મળદાને દાગ દો, દેણ દો. મળદાને હવે દહેણ દો ને ધર્મએ કયું મુખ એમ, વદે વલ્લભ તવ વાલવે ઘાલ્યો રાયને વહેમ. આગળની કથા ઓગણીસમાં કડવામાં શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.
એમ કહું, મળતું કેડું હતું?